દિવાળીમાં અનેક લેયરોથી ભરપૂર ખારી જેવી દેખાતી ફરસી સ્ટિક્સ બનાવીશું, જેને ચા સાથે ખાઓ કે પછી એમને નાસ્તામાં ખૂબ જ ક્રિસ્પી અને કુરકુરી બને છે. 2 કપ જેટલો મેંદાનો લોટ લઈશું, 2 ટેબલ સ્પૂન જેટલું થીણું ઘી, 1.5 ટીસ્પૂન જેટલું નમક, 1 ટીસ્પૂન જેટલા અજમા ઉમેરી ઘીને લોટના કણે કણમાં સારી રીતે મિક્સ કર્યા બાદ નોર્મલ પાણીથી જ આપણે આનો સેમી સોફ્ટ લોટ બાંધીશું અને લોટને 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. 15 મિનિટ બાદ રોટલીથી મોટી સાઇઝનો લુવો લઈશું અને 2 ટેબલ સ્પૂન જેટલું મેલ્ટેડ ઘી અને 1 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર લઈ રોટલી ઉપર થોડો મેંદાનો લોટ ડસ્ટ કરી અને એકદમ મોટી અને પાતળી રોટલી વણી લઈશું. હવે એની ઉપર આપણે સ્લરી લગાવી દઈશું અને મેંદો સ્પ્રિંકલ કરીશું. ફરી એક રોટલી મૂકી ફરી સ્લરી લગાવીશું અને મેંદો સ્પ્રિંકલ કર્યા બાદ 4 વાર આને ફોલ્ડ કરી લઈશું અને હવે આપણે એને હળવા હાથે ચોરસ વણી લઈશું. ત્યારબાદ સ્લરી લગાવી મેંદો સ્પ્રિંકલ કરી અને બે જ વાર ફોલ્ડ કરી લાંબી સાઇઝમાં આપણે એને વણી લઈશું અને પછી પીઝા કટરની મદદથી આ રીતે 1થી 1.5 ઇંચના અંતરે કટ લગા સાઇઝમાં આપણે એને વણી લઈશું અને પછી પીઝા કટરની મદદથી આ રીતે 1થી 1.5 ઇંચના અંતરે કટ લગાવી દઈશું. તો હવે મીડિયમ ગરમ તેલમાં સ્ટિક્સને ઉમેરી થોડી સેટ થાય એટલે ઉપર આવે એટલે ચમચી વડે ફેરવતા જે 6થી 7 મિનિટ સુધી ગોલ્ડન ક્રિસ્પી બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું. ફરસી સ્ટિક તૈયાર છે.